નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. વડોદરાના ચોરભુજ ગામ પાસે મગરને લોકોએ લાકડીથી માર માર્યો હોય તેવો VIDEO સામે આવ્યો છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ચોરભુજ ગામમાં એક અત્યંત ક્રૂર અને નિર્દય ઘટના સામે આવી છે. અહીં સ્થાનિક લોકોએ એક મગરને નિર્દયતાપૂર્વક મારી નાખ્યો છે. આ ઘટનામાં વન વિભાગે બે આરોપીની ધરપકડ કરી બંનેને જેલ ભેગા કરી દીધા છે. ઘટના રાત્રિ દરમિયાન બની હતી અને બે લોકોએ મળી અને મગરને લાકડીઓ વડે ખૂબ જ બેરહેમીથી માર માર્યો હતો. ત્યારબાદ તેને તળાવમાં ફેંકી દીધો હતો. આ ક્રૂરતાનો VIDEO સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયો છે, જેના કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. VIDEO વાયરલ થતાં જ વન વિભાગની ટીમ તાત્કાલિક હરકતમાં આવી અને વન વિભાગના અધિકારીઓએ તપાસ શરૂ કરી છે. કરજણ આરએફઓ જયેશ રાઠોડે જણાવ્યું હતું કે મગરને મારી નાખવાની ઘટનામાં અમે ચોરભુજ ગામના બે આરોપી વિઠ્ઠલભાઈ કમભાઈ નાયક અને બિપિનભાઈ રાયજીભાઈ નાયકની ધરપકડ કરી છે. આ બંનેની ધરપકડ કરી અને કરજણ સબ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે ચોરભુજ ગામની બાજુમાં જે તળાવ છે તેમાંથી મગર બહાર આવ્યો હતો. ત્યાં હાજર કેટલાક લોકોએ ઉશ્કેરાઈને મગરને દંડા વડે માર માર્યો હતો. એમાં મગરનું મોત થયું હતું, જેથી તેને ફરીથી તળાવમાં ધકેલી દીધો હતો. આ VIDEO વાયરલ થયા બાદ અમે તપાસ કરી અને આ બંને આરોપીની ઓળખ કરી હતી. બંને ચોરભુજ ગામમાં ખેતમજૂરી કરે છે. અમે મગરનો મૃતદેહ રિકવર કરી અને તેનું પોસ્ટમોર્ટમ પણ કરાવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે મગર એ શેડ્યુલ 1નું પ્રાણી છે. આ કાયદા હેઠળ વન્યજીવોને નુકસાન પહોંચાડવા બદલ 3થી 7 વર્ષ સુધીની જેલ અને નવા નિયમો મુજબ 5 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આ એક બિન જામીનપાત્ર ગુનો છે. અમે આ કેસમાં ચાર્જશીટ તૈયાર કરીશું અને કોર્ટ સમક્ષ રજૂ કરીશું. હવે કોર્ટ જ આ અંગે અંતિમ સજા નક્કી કરશે. વન વિભાગ દ્વારા તમામ પુરાવા અને આરોપીઓના નિવેદન લેવામાં આવ્યા છે.